સીતારામ, જય વછરાજ, કી હે બધાની મજામાં? હું શ્રીજી પાઉંભાજીમાં આવી ગઈ કે આજ ત્યાં પાઉંભાજી ખાવાનું મન થયું હતું. ખાલી ભાવ કેટલો હજો? 50 રૂપિયા જ. અમે હું ખબર પડે ને કે હાલો ટેસ્ટ કરાવીએ, હાલો તો આપણે અંદર જઈએ. તો આપણે ભાજી કોન જો બધે ખાધો હોય પણ ભૂકા ભાજી કોન કોઈ નહીં ખાધો. એ શ્રીજી પાઉંભાજી જ મળે અને ટેસ્ટ છે ને એકદમ મસ્તીનો હે અને પાઉંભાજીનો ટેસ્ટ પણ એકદમ મસ્તીનો હે. પછી આપણી ઠંડુ છાશ બધું જળે, ખાસ કરીને એ મજા આવે. જો કાસું કેવું મસ્તીનું, આ હા હા, હું પાણી આવી જાય. તમે બધાય શ્રીજી પાઉંભાજીમાં જો ન આવ્યા ને તો તમને અફસોસ રહે, એ કન્ફર્મ હે એમ. તો ભાઈ ટેસ્ટમાં તો કઈ કેવું ન પડે, ટેસ્ટ તો બહુ મસ્તીનો હે. તમે કેટલો ટાઈમ ત્યાં કરો?
મારો ભાજીકોનનો ધંધો 10-15 વર્ષથી છે, પાઉંભાજીનો વર્ષ દિવસથી છે.
હા હા, અને ભાવ શું છે આખી ભાજીનો બ્રેડ સહિત?
ખાલી બ્રેડ સહિત 60 રૂપિયા ભાજી,
હા, અને ખાલી ભાજી જોતી હોય તો 50 રૂપિયા.
ખાલી ભાજી 50 રૂપિયા.
પાર્સલમાં એ ને અહીંયા જમવું હોય તો?
હા, અહીંયા જમવું હોય તો એને ભાજીમાં એ પાર્સલમાં એ.
હા, અને એડ્રેસ?
ને આપણે નવયુગ શ્રીજી પાઉંભાજી શ્રીજી ભાજી કોન, ત્રીજા નંબરની રેકડી.
હા હા હા.